આજ રોજ રેવાબા વિદ્યામંદિર પાલૈયા, દહેગામ ખાતે આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી તથા દરેક સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. પ્રોગ્રામની શરૂઆત ઓમકારથી કરવામાં આવી અને ત્યારબાદ વક્તવ્ય વિધિબેન બારૈયાએ આપ્યું અને પિરામિડ ડાન્સ, સૂર્ય નમસ્કાર, યોગા, ઝુમ્મા ડાન્સ જેવા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. કાર્યક્રમનું એન્કરિંગ ધોરણ 11ની વિદ્યાર્થીની જાહ્નવીબેન જોશી દ્વારા કરવામાં આવ્યું. કેજી 1, 2 તથા ધોરણ 1થી 12ના દરેક વિદ્યાર્થીઓએ વિશ્વ યોગ દિનમાં ભાગ લીધો. યોગ એ પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા મળેલી એક અમૂલ્ય ભેટ છે. યોગ શરીરની બીમારી દૂર કરે છે અને શરીરને ઉર્જા આપે છે અને શરીરને સ્વસ્થ રાખે છે. જેમ કે યોગ શબ્દ એ મૂળ સંસ્કૃત ભાષા પરથી ઉતરી આવે છે અને યોગનું આપણા જીવનની અંદર ખૂબ જ મહત્ત્વ છે. યોગ આપણને સ્વ સાથે જોડે છે. યોગની ઈશ્વરની અનુભૂતિ થાય છે. યોગ માનવના શરીર, મન અને આત્માને ઉર્જા, શક્તિ અને સુંદરતા પ્રદાન કરે છે. જો શરીર અને મન સ્વસ્થ નથી તો લક્ષ્ય પ્રાપ્તિ કરવું અશક્ય છે. એટલે જીવનની અંદર યોગનું ખૂબ જ મહત્ત્વ છે. જીવન પર્યંત યોગને આપના જીવનનો એક હિસ્સો બનાવીએ અને આપણે સ્વસ્થ સમાજ, સ્વસ્થ ગુજરાત અને સ્વસ્થ ભારતનું નિર્માણ કરીએ. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી તથા મેનેજિંગ ટ્રસ્ટી તેમજ દરેક સ્ટાફ મિત્રો હાજર રહ્યા. રિપોર્ટર મહેશ યોગી, દહેગામ.